જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મેં કેમ છો બધા? મજામાં મજામાં જશો. ભગવાન તમને હર પલ ખુશ રાખે એવી પ્રાર્થના કરીશું. તો આજના બ્લોગની અંદર આપણે રોજની જે શરૂઆત થતી હોય એ જ રૂટિન આપણું હોય છે. અને આજે આપણે જવાનું છે પેલા જે જેમ હતો છોકરાનો નાના, એને આપણે કંકોત્રી હતી, તેના કપડાં લાવ્યા છીએ. તો એના કપડાં આપણે આપવાના છે. જો, આ આપણે કપડાં લીધેલા છે એના, તો આપણે આપવાના છે. અને કપડાં કંઈક આવા છે, જો આવી રીતના છે. જુઓ કપડાં આપણા ચડ્ડી અને શર્ટ છે, સરસ મજાના. તો વિડીયોની અંદર બન્યા રહેજો. ચાલો આપણે જઈએ ધીમે ધીમે. તો જ્યાં કहाँ ગયે ગોલું મોલું? હોઈ જતા લો, એના હાથમાં આવી ગયું. બબુ અંદર જો એમને આ સાડી આપી, કપડાં આપ્યા હતા ને તેમને સાડી મસ્ત કલર લીધો, સરસ છે. જો પહેરાય મસ્ત સાડી, તમને કેવી લાગી? જો પહેરાય એવી છે, સરસ. અમારે એવું હોય કપડાં ને એવું આપે ને તો સાડી આપ. ઢગલો ભર્યો વારવાનો, ચલો વારી દઈએ પહેલાં. અને આ જુઓ, નિયતિન બધા જોતા હતા ને ઢીંગલા ઢીંગલા જોતી હતી ને કે બધા રિપેરિંગ કરે બે ત્રણ. આ કર્યું, આ કર્યું, આના પણ હુક નાખી દીધા. પિનલ શેર નથી તો. અને જો આ મશીનની દોરી, મશીનની દોરીમાં આવો પ્રોબ્લેમ આવી ગયો. શું સીવા અથવા તે પછી સિલાઈ મારી તૂટી જઈએ દોરી, હવે કોણ લેવા જાય? જો આખી દોરી તૂટી જઈએ. છોકરાઓ બધું કશું રવા જ નહીં દેતા ને. આ બ્લાઉઝને છે ને હુક નાખવાના પડે, હવે આનો વારો લઈએ. આને પણ હુક નાખી દઈએ. હવે હુકાઈ કરવાની બાકી જ રહી જતી, ક્યારની એ બાકી છે, તો આજે કરી દઉં.
હવે હુક નાખ્યા પછી બતાવજો જેવી નાખીને હુકાઈ અમે જેવી કરીએ હે એ તમને બતાવીએ હો. હા, જો અમે બનાવી છે ખીચડી, રોટલી બની જાય છે. બપોરનું થોડું શાક પડ્યું છે અને આપણે બનાવી છે મરચાંની ચટણી. જો આવી બની, બરાબર. અને હવે પિનલને બધા બહાર જ્યાં ત્યાં આવતા હશે અને બીજા બધા અંદર ટીવી જોવો છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો. જમવા બેસીએ છીએ પછી ત્યાં સુધી. જો હા, આ મેકી રોટલી અને હવે આપણે એમાં કરશું એ આવી રીતે. જો એ ખાવાની મજા આવે. થોડોક ટેસ્ટ લઈ લઈએ આપણે મરચાંનો મસ્ત મજાનો, કારણ કે હજુ તો ખાવામાં વાર લાગશે થોડી, ત્યાં સુધી ભૂખ્યું રહેવાય એવું નહીં. થોડોક ટેસ્ટ લઈ લઈએ, બરાબર. જો મરચાંની ચટણી બની જઈએ અને અમે ખાવા બેસી જઈએ. મારે તો ખાવાનું નહીં તો બે જઈએ ખાવા, કારણ કે મરચું બનાવીએ તો રહેવાતું નહીં, મજા આવે ખાવાની. પછી દુખાશે જ આવે, ગળામાં લોચા વાગી જાય. હવે ખાઈ લે. તીખી નહીં થઈ એટલી બધી, મીડિયમ. ચલો કોઈ ચટણી ખાઈ લે, કોઈ મળીએ. હાલો, જમવા માટે બધા બેસી ગયા. જો પીનલને બધા ખીચડી એકદમ પૌષ્ટિક આહાર અને પાચન માટે પણ સારું છે. અને આપણે બનાવી હતી મરચાંની ચટણી હમણાં વાળી, એ રે ખાવાની. હા, થોડી લાવજે, થોડી ખાવાની આપણે. જો આટલી જ બનાવી, થોડી જ મરચાંના ભાત ખાવાની. તો ચલો જમવા માટે બધા મરચાંની ચટણી, ખીચડી, છાશ મંગાવે. જો
નાસ્તો કરવા શેડું.
ખીચડી હોય ને આજે મરચું કે છાશ હોય ને તો મજા આવે ખાવાની. છાશ એ દેખ, હું તો ખાતી નહીં પણ આજ ખાઈશ. ये देखो, खाते खाते डांस कर रही है लड़की. शर्म आई, शर्म आई.
वो भी उबड़े।